તમને કોઈ સરળતાથી સારા પગારની નોકરી મળી જશે એવી લાલચ આપે તો સાવધાન થઈ જજો, કારણ કે એક આ જાળ હોઈ શકે છે અને આવા જ લાલ બત્તી સમાન કિસ્સો અમદાવાદમાં સામે આવ્યો છે કે જ્યાં નોકરીની લાલચ આપી યુવતીઓને દેહ વેપારમાં ધકેલવાનો પ્રયાસ થયો છે. રાજકોટથી સગીરા સહિત બે યુવતીઓને લાલચ આપવામાં આવી, બેંકમાં નોકરી અપાવવાનું કહીને અમદાવાદ લઈને આવ્યા. નિકોલની હોટલમાં સગીરાને યુવતીને ગોંધી રાખવામાં આવી હતી. યુવતીને દીકરાને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. યુવતીએ પરિવાર અને પોલીસને જાણ કરતા પોલીસે ત્યાં દરોડા પાડ્યા હતા. રાજદીપસિંહ જાડેજા, માહી ઉર્ફે મમતા પટેલ, બ્રિજરાજસિંહ ચૌહાણ, લાલાભાઈ અને મહેશભાઈ સામે ફરિયાદ દાખલ થઈ છે, જેમાંથી એક સિવાય તમામ આરોપી ઝડપાઈ ગયા છે. નિકોલ પોલીસે ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે. તો યુવતીઓને દેહ વેપારમાં ધકેલવાનો પ્રયાસ કરવામાં આવતો હતો. યુવતીઓને લઈને આવ્યા હતા, નોકરીની લાલચ આપવામાં આવી હતી ને એવું કહેવામાં આવ્યું હતું કે બેંકમાં તમને નોકરી આપવામાં આવશે, પરંતુ અહીંયા આવ્યા તો આખું ચિત્ર અલગ હતું.